ટ્રમ્પ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ટ્રમ્પ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ટ્રમ્પ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ભારત માતા કી જય. ટ્રમ્પ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ટ્રમ્પ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી.
શરૂઆતમાં તમે જે દ્રશ્યો જોયા એ દિલ્હીના કે ગાંધીનગરના નથી, પરંતુ અમરેલીના છે. અમરેલી જ્યાંની રાજનીતિ બહુ ચર્ચિત છે, અમરેલીના એ દિગ્ગજ નેતાઓ છે મેદાને ઉતર્યા છે. ઘણા લાંબા સમય પછી કોઈ નેતાઓ ભારતીય જનતા પાર્ટીના ને પણ દિગ્ગજ નેતાઓને પણ અમરેલીના નેતાઓએ વિરોધ કરવા માટે રસ્તા પર આવ્યા હોય એવા દ્રશ્યો જોવા મળ્યા છે. અમરેલીના રાજકમલ ચોકના દ્રશ્યો છે. રાજકમલ ચોકની અંદર અમરેલીના ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા, સહકાર ક્ષેત્રના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી, ડોક્ટર ભરત કાનાબાર, પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા સહિતના નેતાઓ આજે રસ્તા પર ઉતર્યા હતા. વિરોધ શેનો કરી રહ્યા હતા? એ લોકો વિરોધ કરી રહ્યા હતા અમેરિકન પ્રોડક્ટ્સનો. જે રીતે ડોનાલ્ડ ટ્રમ્પનું વલણ ભારતની સામે આવી રહ્યું છે, જે રીતે પાકિસ્તાન સાથે ડિનર ડિપ્લોમસી ચાલી રહી છે અને ભારત સાથે સંબંધો એ દિવસે ને દિવસે તણાવપૂર્ણ કરી રહ્યા છે, એ સંબંધોને લઈને જે રીતે ટેરિફ વધારવામાં આવી રહ્યો છે, ડોનાલ્ડ ટ્રમ્પનું જે વલણ સામે આવ્યું છે, એમના જે નિવેદનો સામે આવ્યા છે, એ નિવેદનો અને એમના જે ટેરિફ વધારાનો મુદ્દો છે એને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ વિરોધ કર્યો હતો. એમનું કહેવું છે કે ભારતને ઝુકાવવા માંગે છે, પણ ભારત ઝૂકવા માટે તૈયાર નથી, ભારત સામે આવી અને વિરોધ કરશે. અને એટલે જ અમરેલીના નેતાઓએ પણ અમરેલીના રાજકમલ ચોકમાં ડોક્ટર જીવરાજ મહેતાની પ્રતિમાને ફુલહાર કર્યા પછી આ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું. અમેરિકન પ્રોડક્ટ્સની હોળી કરી અને પછી અમેરિકન પ્રોડક્ટ્સ ન વાપરવા મુદ્દે પણ એમણે સૂચન કર્યું અને વિરોધ કર્યો. જોઈએ ત્યાંથી આવેલા દ્રશ્યોને, સાંભળીએ દિલીપ સંઘાણી અને ડોક્ટર ભરત કાનાબાર સહિતના નેતાઓ શું કહી રહ્યા છે.
ટ્રમ્પ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ટ્રમ્પ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ટ્રમ્પ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ભારત માતા કી જય. ટ્રમ્પ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ટ્રમ્પ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી.
ભારતીય જન પરિષદ ભારતની જનતાનો અવાજ છે.
અને ભારતીય જનતા જન પરિષદ દ્વારા જ્યારે જનતાને ભારતના હિત વિરુદ્ધ કે જનતા વિરુદ્ધ કોઈ જગ્યાએ એ અવાજ ઉઠાવવાની જરૂર પડે ત્યારે અવાજ ઉઠાવવાનો નિર્ણય કરે છે. ગઈકાલે માજી સાંસદ નારાયણભાઈ, માજી જિલ્લા ભાજપ પ્રમુખ ડૉક્ટર કાનાબાર સહિત અનેક આગેવાનો મળ્યા હતા અને આ બાબતનો અવાજ ઉઠાવવાનો નિર્ણય કરીને અમેરિકન પ્રોડક્ટનો બહિષ્કાર કરવો અને અમેરિકન પ્રોડક્ટને જે રીતે આઝાદી વખતે વિદેશી આઇટમોની હોળી થતી એ પ્રમાણે હોળી કરવી અને જનજાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધરવા એવો નિર્ણય કર્યો. ભારતીય જનતાએ જ્યારે જ્યારે રાષ્ટ્ર ઉપર જે કોઈ પ્રકારની આફતો આવે એનો સામનો કરવા માટે પોતાની શક્તિ અને ભક્તિ બતાવીને ભારતને અડીખમ રાખ્યું છે. જ્યારે લાલ બહાદુર શાસ્ત્રીજી પ્રધાનમંત્રી હતા, અમેરિકા અનાજ આપવામાં પણ ખિચખિચાટ કરતી હતી. જે પશુ આહારમાં ચાલે એવું અનાજ ભારતને જ્યારે આપતા હતા એ દિવસોમાં લાલ બહાદુર શાસ્ત્રીએ વડાપ્રધાન તરીકે અપીલ કરેલી કે ભારતમાં અનાજની તંગી છે તો એક અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કરે. એ દિવસોમાં હોટલો પણ એક દિવસ બંધ રાખીને ભારતીય જનતાએ ઉપવાસ કર્યા હતા. ભારતે ઉપવાસ કરીને પણ એકતા દેખાડી છે. અટલજીએ પોખરણનો અણુધડાકો કર્યો ત્યારે અમેરિકાએ આર્થિક પ્રતિબંધો મૂક્યા હતા. ત્યારે મને બરાબર યાદ છે, ગામડાઓમાંથી, કર્મચારી મંડળમાંથી, સામાજિક સંસ્થાઓમાંથી આર્થિક ભંડોળ કરીને ભારતની તિજોરીમાં જમા કરાવવા માટે અનેક ઓફરો શરૂ થઈ ગઈ હતી કે ભારત કોઈ જગ્યાએ પાછી પાછી ન કરે. હવે અમેરિકા ફરી વખત ભારત જે રીતે ડિફેન્સમાં સશક્ત બન્યું છે, આપણે સૌ જાણીએ છીએ, ઓપરેશન સિંદૂરમાં ભારતના બનાવેલા સંસાધનો દ્વારા અમેરિકન અને ચાઇનાના જે જબેતોડ જવાબ આપનારા એમના ડિફેન્સના વિમાનોને તોડી પાડ્યા અને વિજય પ્રાપ્ત કર્યો. એવી સ્થિતિમાં અમેરિકાને પેટમાં તેલ રેડાણું છે કે ભારત હવે સક્ષમ પોતાની ક્ષેત્રમાં, તમામ ક્ષેત્રોમાં થઈ રહ્યું છે, આર્થિક સ્થિતિમાં વિશ્વમાં ત્રીજા નંબર તરફ જઈ રહ્યું છે, ત્યારે ભારતને દબાવવા માટે એમણે ટેરિફના નામે ટેરિફ વધારવાના પ્રયાસથી ભારતને દબાવવાનો પ્રયત્ન કર્યો છે. ભારતની જનતા જાગૃત થાય અને અમેરિકાની કોઈ પણ પ્રોડક્ટ વપરાશ ન કરે અને એનો બહિષ્કાર કરે. એ જનજાગૃતિ માટે આજે અમરેલીએ આ કાર્યક્રમ શરૂ કર્યો છે. આપના સૌના માધ્યમથી, મીડિયાના માધ્યમથી હું દેશની જનતાને વિનંતી કરું છું, આપણે સૌ જાગૃત થઈને ભારતની શક્તિને ભક્તિ બતાવીને ભારતને મજબૂર નહીં, ભારતને મજબૂત બનાવીએ, એના માટે આપણે સૌ આગળ આવીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ભારત આજે જ્યારે વિશ્વના નકશા ઉપર ત્રીજી સૌથી મોટી આર્થિક મહાસત્તા બનીને ઉભરી રહ્યું છે, શક્તિશાળી બની રહ્યું છે, એને દબાવવા માટે અમેરિકન પ્રેસિડેન્ટ ટ્રમ્પ તરફથી જે એક તરફી ઊંચો ટેરિફ નખાયો છે, એના વિરોધમાં સમગ્ર દેશમાં એક પ્રચંડ રોષની આંધી જોવા મળે છે. એને વાચા આપવા માટે એક પ્રતિકાત્મક કાર્યક્રમ આજે અમરેલીના નાગરિકોએ યોજેલો, જેમાં અમરેલીના ગણમાન્ય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમમાં ભારતમાં વેચાતી જે અમેરિકન પ્રોડક્ટ છે એની આજે સિમ્બોલિક હોળી કરવામાં આવી હતી અને આ ટેરિફ સામે વિરોધ પ્રગટ કરવામાં આવ્યો હતો. આ ટેરિફ સામે નહીં ઝૂકવાનો, નહીં નમવાનો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે સરકારે નિર્ણય કર્યો છે એને ભારતની જનતાનું પ્રચંડ લોક સમર્થન છે.